હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 27/11/2025 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 5300 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે જવાના છીએ આપણે લાઈવ હરાજીમાં ભાવ જોવા માટે. એની પહેલાં ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ જ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી વીડિયો તમને હરાજીની અહીંયા બંનેમાં મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. પ્લસ આ વીડિયો હર ખેડૂત અને હર વેપારી સુધી શેર કરવા પણ વિનંતી, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અલગ અલગ વકલનો, ડુંગળીનો, લાલ નવી ડુંગળી, જૂની ડુંગળીનો આ ભાવ ચાલી રહ્યો છે. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈ અને એકડે એકથી તમને બધા વકલની માહિતી પ્રોવાઈડ કરું છું. ચાલો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, સ્કીપ ન કરતા.
75, 76, 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82, 83, 83 રૂપિયા, 83, 84, 85, 83, 80, 987, 88, 89, 89 રૂપિયા, 90, 89 હજાર તો એના 89, 90, 90 રૂપિયા, 90 ને ત્રણ વાર પેસિફિક 90 રૂપિયા.
90 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
30 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 101, 1 રૂપિયા બોલ ભાઈ કે 2 2 4 6 9 11 12 13, 13 રૂપિયા, 113, 14, 14, 14, 15, 16, 17, 18, 20, 20 રૂપિયા, 120 આપણા 120, 20 ને ત્રણ વાર ભાઈ ઘોઘારી મિસમ ને
120 રૂપિયા ગયો છે મિત્રો.
અને 41 થઈને 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60, 61, 61 રૂપિયા, 61.
41 ડેલી. હાલો રાજુભાઈ, કાલે આવ્યું છું.
રાજુભાઈ 62, 4, 6, 5, 8, 6, 8, 6. રાજુભાઈ જો જાય છે 68, 69, 70, 71, 72, 73, 16, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 1, 82, 82 રૂપિયા, 82, 83, 16, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92, 92, 93, 93 રૂપિયા, 93 ને ત્રણ વાર મોટો ફૂટ 93 રૂપિયા.
મિત્રો, ખાલી 93 રૂપિયા ભાવ આવ્યા છે.
93 રૂપિયા ભાઈ.
જોઈ શકો છો વકલની ક્વોલિટી.
ભાવેશભાઈ, 93 રૂપિયા.
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 5 5 6 5 8 6 6 6 70, 71, 72, 73, 16, 75, 76, 77, 78, 79, 80, 81, 92, 485, 85, 87, 88, 89, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93 ને 3 રૂપિયા, 40 રૂપિયા,
હાલો ભાઈ, સારું છે મોટામાં વિહળિયાનું છે. હાલો ભાઈ, સારું છે.
193 રૂપિયા ભાવ.
40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40, 41, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 51, 52, 53, 54, 56, 60, 1, 2, 3, 4, 5, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 66, 67, 68, 70, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 172 ને 72 રૂપિયા, 73, 73, 74, 75, 76, 77, 78 રૂપિયા આપણા કરું ભાઈ, 78, 78, 78 રૂપિયા, 78 ને ત્રણ વાર મોરારી 78 રૂપિયા.
73.
મિત્રો, 178 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો જૂની ડુંગળી છે. APMC મહુવામાં 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાલ કલરનું બટન હશે, ક્લિક કરી દો.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 71, 72, 73, 74, 75, 76, અડસઠ 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 91.
મિત્રો, ખાલી 91 રૂપિયા ભાવ ગયો છે. જોઈ શકો છો, ક્વોલિટી પ્રમાણે ભાવ આવ્યો છે. જોઈ શકો, APMC Mahuva 20 કિલોનો ભાવ. મિત્રો, નવી ડુંગળી છે. જોઈએ હમણાં હરાજી આવે છે, શું ભાવ આવે છે. લાલ ડુંગળી નવી જોઈ શકો છો મિત્રો.
50 75 સોતેર સત્યોતેર 81 82.
હલો ભાઈ, 50 છેલ્લે 50.
50 થેલીના 111 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈને કે ભાઈ કોઈ વગર ભૂલે 111 રૂપિયા ડાયરેક્ટ મૂકો.
માલ કોરો હો,
80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 81 12 4 100 85 86 86 87 88 89 90 91 92 93 16 95 96 7 8 98 98 રૂપિયા 98 98 રૂપિયા 99 99 રૂપિયા 98 આપણે 98 રૂપિયા 98 98 રૂપિયા બોલ ભાઈ 98 98 રૂપિયા 98 ને 99 રૂપિયા 99 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 ને ત્રણ વાર BS Patel.
ઉગે નહીં કારે તમારે. હરીભાઈ સારું છે ભાઈ.
મિત્રો, 100 રૂપિયા પૂરા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી છે. 20 કિલોનો ભાવ ગયો છે APMC મહુવામાં. ન્યૂ રેડ ઓનિયન 20 KG rate 100 rupees.
ત્રણ વાર 91 રૂપિયા 40 થેલીના 180 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને.
હાલો ભાઈ, 40 થેલી.
બારિયા એને તો ડિમાન્ડ આવેલી છે, પણ એ તો હજી માલ આવે ક્યાં વારે.
માલ આવે ત્યારે તમ તારે 211 મોકલી.
એને 211 માં લેવાનું છે, મને કીધું ને.
હાલો ભાઈ, 40 થેલી સારું છે. હાલો,
કનુભાઈ ના 191 રૂપિયા 91 91 રૂપિયા 52 52 રૂપિયા 52
એ ના પાડે તો 55 કરી નાખો.
61 61 રૂપિયા 61 61 65 રૂપિયા 5 5 71 71 રૂપિયા 171 71 રૂપિયા 72 72 રૂપિયા 72 73 73 રૂપિયા 73 73 રૂપિયા 73 સુબા 75 76 77 77 રૂપિયા 77 રૂપિયા 77 77 રૂપિયા 77 રૂપિયા સબાઈ કો 78 78 રૂપિયા 78 78 રૂપિયા 78 78 ને 79 79 રૂપિયા 79 79.
સારું છે ભાઈ, આ તો કલર છે, કલર. હાલો ભાઈ, સારું છે, કલર તો જોવો.
મિત્રો, 179 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, વક્કલની ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે APMC મહુવામાં. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હોય ને તો ફોલો પણ કરવાનું ભૂલતા નહીં.
50 થેલી ભાઈ થોડીક ઝડપ રાખો યાર. 131 31 રૂપિયા 31 31
મિત્રો, 131 રૂપિયા ભાવ આવ્યો છે. જો ક્વોલિટી.
50 રૂપિયા
આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરતા રહેજો પાછા, જેથી કરીને એને ખ્યાલ આવે કે આ વકલના ભાવ આવી રહ્યા છે.
કાંટો આવે 50 રૂપિયા અને 160 રૂપિયા કાના લઈ લો ભાઈ. 81 નો ભાવ બોલે છે, આ તો 60 કીધા. 41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 50 50 રૂપિયા 52 52 53 54 56 7 8 8 1 12 4 5 8 66 66 રૂપિયા 67 68 69 71 72 73 સોવા 75 75 રૂપિયા 75 75 રૂપિયા 75 76 76 રૂપિયા 76 76 રૂપિયા 76 76 રૂપિયા 76 76 રૂપિયા 76 78 78 78 78 રૂપિયા 8 79 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80
ઉભરજો ભાઈ, ઉભરજો ભાઈ.
80 81 81 કરો ને 81 એ 82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 82 83 83 રૂપિયા 83 83 રૂપિયા 83 84 84 રૂપિયા 84 85 83 88 88 રૂપિયા 88 89 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92
ના ના હેલો આવે છે લાલાભાઈ. હું પણ બહુ ઉભા રહ્યો ભાઈ.
બરોબર, સારું છે સાઈઝ બાઈઝ બધી રીતે.
92.
એક મિનિટ, એક મિનિટ, તો પૈસા તમને ખબર જ છે.
હા, આગળ વેસાણું છે ભાઈ. 93 94 95 96 96 રૂપિયા 96 96 રૂપિયા 96 96
સુપર માલ છે ભાઈ.
મિત્રો, આ વકલનો 196 રૂપિયા ભાવ એવો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં. જૂની ડુંગળી છે.
75 71 72 73 75 72 77 78 80 91 92 93 85 86 88 90 90 91 91 રૂપિયા 91
નવી ડુંગળી છે મિત્રો.
સારું છે ભાઈ, તોરાણું કરો.
92 93 93 94 94 રૂપિયા 94 94 રૂપિયા 95 95 96 96 રૂપિયા 97 98 99 99 ત્રણ વાર પ્રદીપ 99 ભાઈ.
હાલના કલ્પા.
મિત્રો, 99 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો નવી ડુંગળી એપીએમસી મહુવામાં 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ, ફેસબુકની અંદર વીડિયો જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમને ડેઈલી અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે.
1 રૂપિયા 201 1 રૂપિયા છ બાઈકો 2 2 રૂપિયા 202 5 રૂપિયા 205 5 રૂપિયા 205 5 રૂપિયા બોલ બાઈકો 6 6 રૂપિયા 206 11 રૂપિયા 211 11 રૂપિયા બોલ બાઈકો 211 11 રૂપિયા બોલ બાઈકો 211 11 રૂપિયા 11 11 12 12 રૂપિયા 212 12 12 12 રૂપિયા 212 12 ને ત્રણ વાર આરતી 212 રૂપિયા 51 31 રૂપિયા 31
મિત્રો, આ વકલનો 212 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. જૂની ડુંગળી છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
55 56 57 58 58 રૂપિયા 58 58 158 59 60 112 4 6 5 8 166 66 રૂપિયા 66 66 રૂપિયા 66 67 રૂપિયા 67 67 રૂપિયા 68 69 70 71 72 73 74 74 74 રૂપિયા 74 75 75 રૂપિયા 75 75 ને 76 રૂપિયા 76 76 76 ને ત્રણ વાર આરતી 176.
સારું છે. હલે ભાઈ કલ્પેશ, સારું છે ભાઈ. હવે છે આ ડુંગળીની મિત્રો તમે ક્વોલિટી
2 રૂપિયા 120
મિત્રો, 176 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આ વકલની ક્વોલિટી.
ભાઈ નેમર આપો ભાઈ.
જોયો મિત્રો.
હાલો ભાઈ સુપર.
170 રૂપિયા કરો ભાઈ મૂકો. 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા બોલ ભાઈ 170 રૂપિયા ત્યાં ભાઈ કોઈ 170 70 રૂપિયા બોલ ભાઈ 170 ને 71 71 રૂપિયા 171 71 રૂપિયા 71 71
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે.
ભાઈ લેવું છે?
71 રૂપિયા 171 1 72 72 રૂપિયા 172 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 73 73 74 75 75 રૂપિયા 75 રૂપિયા 175 76
બારઠ સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો. હાલો ભાઈ, એક ધારું છે ભાઈ.
એક
77 77 ભાઈ તો યાર એક જણા એક ને એક વસ્તુ હું યાર.
ઠલવા ગયો તો આમાં બધું
77.
એક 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 હરખો છે, ઉભા રહો.
ત્રણ વાર કેમાં લો?
મિત્રો, આ વકલનો 177 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે. જૂની ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરતા રહેજો, જેથી કરીને એને ખ્યાલ આવે કે આ વકલનો આ ભાવ આવી રહ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો 100, 100 રૂપિયા, 100 ભાઈ કો 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, એક, એક રૂપિયા, 101, 1 રૂપિયા બોલ ભાઈ કો 2, 2 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 118, 18 ને 19, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 28, 29, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 133, 33 રૂપિયા, 133, 33 રૂપિયા, 33, 34, 34, 35, 36, 36 રૂપિયા, 136 ને 36 રૂપિયા, 136, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 136, 37, 37, 37 રૂપિયા, 137, 37 ને 38, 38 રૂપિયા, 38, 38.
મિત્રો, આ વકલનો 138 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં. મિત્રો, નવી ડુંગળી છે.
આનો આવો જોવો.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 300, 85, 86, 88, 89, 89 રૂપિયા, 89, 90, 1, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 94, 95, 95 રૂપિયા, 95, 95.
અલે મીના, આવી સાઈઝ નહીં મળે.
ક્યાં ભાઈ કોઈ?
મિત્રો, 95 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો નવી ડુંગળી છે, ભીનો માલ છે. જોઈ શકો છો મિત્રો, થોડોક ભેજવાળો છે, ભીનો છે. 20 કિલોનો ભાવ ગયો છે, ઉગી ગયેલો છે. ક્વોલિટી પ્રમાણે ભાવ આવે છે એપીએમસી મહુવામાં, જોઈ શકો છો.
68, 68 રૂપિયા.
હાલે છે, આખું છે.
69, 70, 71, કના 71, 72, 73, 75, 76, 76 રૂપિયા, 76, 77, 77 રૂપિયા, 77, 78, 78, 79, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93.
આખું છે હજી.
94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 4 રૂપિયા, 204, 5, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 6, 7, 8, 9, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 9, 10, 11,
છ કરી નાખો. બા ધીમે ધીમે હવે.
11 કરો એક વાર, હાલો.
12, 12 રૂપિયા, 13, 14, 15, 15, 16, 16, 17, 18, 21, 22, એમ કઈ બાવીસ નથી, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 222.
13, હાલો. 21, બે કરો, એ બે કરો, હાલો. જે આવે નાખો નહીં.
એમ બાપ દીકરો થઈને પીવરાવામાં.
જવા દો અહીંયા જોજો.
22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22,
આવશે ને કઈ ડુંગળી?
22 રૂપિયા, 222, 22 રૂપિયા, 22, 22 કનુભાઈ.
કનુભાઈ બોલો છે, મારે લેવાનું છે 250 સુધી. નાખો નાખો.
સુપર માલ છે, બિયારણનો માલ છે.
મિત્રો, આ વકલનો 222 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
હાલે ભાઈ, હવે તો બંધ થા.
20 કિલોનો ભાવ ગયો છે. જૂની ડુંગળી છે એપીએમસી મહુવામાં. સારો ભાવ ગયો છે આ વકલનો, સારી ક્વોલિટી છે.
હાલો ભાઈ, આના કેટલા હતા ભાઈ?
રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતો. જૂની ડુંગળી છે.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 111 રૂપિયા, 11, 11 તોડવાનો, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11.
હાલો ભાઈ, સુપર ક્યાં જાય ફેરો?
એ લાલા, હાલો ભાઈ, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 ને જ્યાં ભાઈ કોઈ 11
આવે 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 આવે. હલો ભાઈ, હારો માલ છે ભાઈ.
કાંઈ વાંધો નહીં. 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા છે ભાઈ કોઈ 91, 91 રૂપિયા, 91. હાલો હાલો હાલો, જલ્દી હાલો, સુપર માલ છે. 91, 92, 92, 93, 100, 95, 96, 17,
બાણો કરો ભાઈ, બાણો કરો.
આ મારી
98, 99, 99, 99 રૂપિયા, 100, 1, 2, 3, 3 રૂપિયા, 103, 3 રૂપિયા, 103 રૂપિયા.
એક મિનિટ ભાઈ.
લાવો એ લાવો ભાઈ. 3 રૂપિયા 100 ને 3, 3 રૂપિયા બોલ ભાઈ, 103, 3 રૂપિયા, 3, 3, 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 4 ને 3.
એ ભાઈ, હારું છે.
મિત્રો 104 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી જોઈ શકો છો. APMC મહુવામાં 20 કિલોનો ભાવ ગયો છે.
91 રૂપિયા, 91 રૂપિયા, 91, 92, 93, 100, 95, 96, 17, 8, 99, 99 રૂપિયા, 99, 99, 100, 100 રૂપિયા, 100, 1, 1 રૂપિયા, 105, 5 રૂપિયા, 106, 6 રૂપિયા, 107 રૂપિયા, 8, 8 રૂપિયા, 108, 9 રૂપિયા, 110, 10 રૂપિયા, 110, 10 રૂપિયા, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 12 રૂપિયા, 113, 13 રૂપિયા, 113, 13 ને 14 રૂપિયા, 114, 14 રૂપિયા, 15 રૂપિયા, 116, 16 રૂપિયા, 116, 16 રૂપિયા, 16,
105 મૂકી દો સાહેબ. અરે હાથ કરી નાખો. 9 કરી નાખો. 11 કરી નાખો. અરે 13 સુધી તો લીધું છે. શેઠ ગીજાય 15 કરી નાખો.
નાખો ને એમાં કાલે એટલે મેં
16 ને
116 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ. મિત્રો નવી ડુંગળી છે.
250 થેલીની ડિમાન્ડ આપો ભાઈ.
250 250. હાલો
હસુભાઈ 81 રૂપિયા, 81 રૂપિયા, 81, 1 હે 81 રૂપિયા, 81, 81 રૂપિયા બોલ ભાઈ કોઈ 81, 81 રૂપિયા ભાઈ કોઈ 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા ભાઈ કોઈ 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90 ભાઈ પ્રદીપ
હલો ભાઈ, આંબડી આખી ગાડી છે. સાઈઝ વાળું છે. ધીમે ધીમે. સાઈઝ વાળું છે. શું ભાલો ની? બરાબર સાહેબ. પ્રદીપ હાલ ભાઈ હાલ.
90, 90 રૂપિયા, 90, 90, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92,
91 કરો
સાઈઝ વાળું છે.
92 રૂપિયા, 92.
લાવો છે કદી હેઠેથી ભાઈ
સુપર માલ છે હસુભાઈ, આમાં કઈ ભૂલ નહીં.
આપી દો ભાઈને આપી.
92, ત્રણ વાર યાર.
કેટલી તો ભાઈ?
250.
મિત્રો 92 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ગાંઠિયો તો મોટો છે પણ થોડોક ભીનો માલ છે, ભેજવાળો છે. જોઈ શકો છો મિત્રો, APMC મહુવામાં કહેવાય કે જેવા માલ એવા ભાવ આવે છે. જોઈ શકો છો. એટલે ખેડૂત મિત્રોને એમ ન થાય કે પછી આવી, તો ખાસ કરીને આ વીડિયો હર ખેડૂત વેપારી સુધી શેર કરતા રહેજો, બરાબર. વકલની જો નવી ડુંગળી છે, 20 કિલોનો ભાવ ગયો છે.